મિત્રો, આજે આપણો બીજો દિવસ છે. હું ગુજરાતી મિત્રો Surat થી Mahakumbh સાયકલ યાત્રા કરું છું. કઈ સુતા હતા સવાર સવારમાં જો આપણી સાયકલ જો સામાન બામાન બધો પેકિંગ કરી નાખ્યો છે, એકદમ ઓકે છે. ઓકે, તો ચાલો હવે અહીંયાથી આપણે આગળના આપણું સ્થાન તરફ પ્રસ્થાન કરીએ. જતા રહે પંજાબ. મિત્રો, ટાઈટ છે હો આજે. હા, આ ગામમાં મળ્યા છે. હળો આગળ થાય હાથું હવે જોઈ. મિત્રો, જો રાતે સામે સુતા હતા ને એક ભાઈ મળ્યા છે જે Surat થી છે ને અમદાવાદ સાયકલ લઈને જાય છે. કેમ ભાઈ, અમદાવાદ કઈ છે ત્યાં? અહીંથી તમે જાઓ છો અમદાવાદ તો ત્યાં છે કઈ મંદિર મંદિર છે કે? અચ્છા, જૈન દેરાસર અંબાજી પાસે. ઓકે ઓકે, સારું. ચાલો ભાઈ, best of luck, happy journey. ચાલો, મહાદેવ. ચાલો મિત્રો, ભાઈ જો સાયકલ નું કાંઈક બોર્ડ હરખું કરે છે અને આપણી સાયકલ સામે ત્યાં લઈ લીધી છે હાઈવે પર. જો 8:30 થવા આવ્યા છે. સાયકલમાંથી જો ઢેબરા કાઢી લીધા છે બેગમાંથી અને ચાલો ચા અને ઢેબરા ખાઈએ. તો મિત્રો, ચા નાસ્તો કરીને જો હેલ્મેટ પહેરવા ઉભા રહ્યા હતા છાયામાં. ચાલો હવે જઈ પાછા આગળ. મિત્રો, પાછા જોવા ઉભા હતા બદામ શેક પીવા અને કોણ ખાવા. ભાઈ ભાઈ તો ખાધો. અને મિત્રો, ભાઈ 500 રૂપિયા આપ્યા. એમ તો પૈસા નો લઈ, પણ ભાઈ તો પણ ભાઈ ને 500 રૂપિયા આપ્યા હે ને ભાઈ?
કે તમારે બેન આજનું ખાવાનું તમારા મારા તરફ.
હા. તો એ ભાઈ જો વ્લોગ જોતા તો thank you so much. અમે તો પૈસા નો આપો તો પૈસા નથી દેતા. ચાલો હવે સાયકલ પાછી મારીએ, જઈએ આગળ. મિત્રો, અત્યારે હાલ અમે હાલોલ વાળા હાઈવે પર પહોંચી ગયા છીએ, હું અને ભાવિકભાઈ. તો બીજું કોણ હોય યાર? યાર મિત્રો, જો અત્યારે જો ન્યૂઝ શું ન્યૂઝ સાંભળો. જો પીએમ મોદીએ ખમીજા, પીએમ મોદીએ સંગમમાં લગાવી આસ્થાની ડૂબકી. એટલે કે ભારત દેશના પ્રધાનમંત્રી શ્રીમાન એવા નરેન્દ્રભાઈ મોદીએ ગયા હતા Mahakumbh મેળામાં. અને તમે કોઈ કહો છો ટાઈમ નથી? હે, એટલા મોટા માણસ પાસે ટાઈમ છે અને બધા કહે છે ટાઈમ નથી.
ટાઈમ હોય ને કાઢવું.
સાચી વાત. કામકાજ તો આખી જિંદગી રહેવાનું છે મિત્રો. થઈ શકે ને 144 વર્ષ પછી આવે છે, એટલે આપનો અને મારો, આપણા બધાનો પહેલો અને છેલ્લો જ તે છે કદાચ. શું કેવું? હા, તો ચાલો મિત્રો, હવે આગળ કાંઈક રહેવાની વ્યવસ્થા ગોતી લઈએ. હજી તો વાર છે, એમ તો 5 વાગ્યા છે, હજી અમે 6, 6:30 સુધી ચલાવશું, 1 કલાકની વાર છે. આગળ હવે જઈએ અને ગોતી. આ છે હાલોલ વાળો હાઈવે. હાલોલ ગોધરાથી થઈને અમે જશું ઇન્દોર વાળા રોડથી. એ રસ્તો જાણીતો છે ને એટલે ચાલે. મને હેલ્મેટ ઉપર રસ્તા બસ્તા નહીં એમ તો મને નથી ગમતું, પણ હવે પહેરવું પડે. શું કેવું, સેફટી માટે વધારે સારું. એમ તો અમે સેફટી પૂરેપૂરી રાખતા જ હતા પેલી યાત્રામાં, પણ તોય તો બધા કહેતા હતા ને હેલ્મેટ લઈ લો, એટલે લઈ લીધું.
તો ચાલો હવે જઈએ આગળ. ઓલમોસ્ટ 6 વાગ્યા છે અને એટલે 10 મિનિટ 20 મિનિટની વાર છે 6 માં. જ્યાં અમે આશ્રમે રોકાવાના છીએ ને એ હજી અહીંયાથી 12 કિલોમીટર છે. ભગાવી પડશે હો ભાઈ. આમને ભાવિકભાઈ થોડાક આગળ છે, ભગાવો જલ્દી. હાલો મિત્રો ભગાવો તો પહોંચો, બાકી અંધારું થઈ જાય ને પછી હાવ અટવાઈ જવું. હા, અરે અટવાઈ ન, 12 કિલોમીટર છે ખબર છે, પણ મજા ન આવે અંધારામાં. હું સમજી જાવ હવે. હા એમ મિત્રો, અમે ઓલી વખતે જ્યાં પાછળ આશ્રમ રોકાણા હતા ને ત્યાં તે મહારાજ ગયા છે કુંભ મેળામાં, અમે જઈએ છીએ.
અમારા કરતા કેટલા કોડી છે.
તો જો અહીંયા આગળ એક બીજું મંદિર મળ્યું છે, અહીંયા પૂછી લીધું છે કે તો અહીંયા રોકાઈ શકો છો. તો જો અમે વિચારીએ છીએ કે આની ઉપર જ સુઈ જાય કે પછી આ અહીંયા નીચે પાથરીને ત્યાં સુઈ જાય, વિચાર કરી છે, હવે જોઈએ છે.
ખાલી વિચાર જ કરીએ છીએ, ખાલી વિચાર જ.
હા તો ચાલો હવે જોઈએ શું કરીએ. મારું મન તો કહે ભાવિકભાઈ અહીં નીચે પાથરી દેતા. હાલો હાલો પાથરી ગયો. હાલો મિત્રો, નક્કી થઈ ગયો નીચે પાથરવાનું છે. બસ મિત્રો, અહીંયા જો બધું વ્યવસ્થા થઈ ગઈ છે. જમવાનું તો નક્કી નથી, હજી કઈ ઠેકાણા નથી હું ખાઈ. પછી મન શું કે ચાલો ખોટો બ્લોગ લાંબો નથી કરવો, જે છે બધું રિયાલિટી બતાડી દઈએ. અને I hope કે તમને આપણો બ્લોગ સારો લાગ્યો હતો. જો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ચેનલને ભૂલતા નહીં. કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.